દાહોદના ઝાલોદમાં આપરાધિક પ્રવૃત્તિઓને નાથવા તેમજ ગુનેગારો પર સતત વોચ રાખવા પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. આ ચેકિંગ અંતર્ગત પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર નજર રાખવામાં આવી રહી છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકના આદેશથી ઝાલોદ ઝોનના ડીવાયએસના માર્ગદર્શનમાં દરેક ચોકીઓ પર પોલીસ સ્ટાફ મૂકી સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. 31ના દિવસે કોઈપણ અસામાજિક તત્વો વર્ષની ઉજવણી પ્રસંગે ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરાફેરી ન કરી શકે એ માટે ધાવડિયા ચેકપોસ્ટ ખાતે પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
31નો તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે આવેલ ધાવડિયા ચેકપોસ્ટ ખાતે 24 અવર્સનું ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. તેમજ ઝાલોદ ચેકપોસ્ટની ઠૂઠી કંકાસિયા ચેકપોસ્ટ, બીજી ગરાડુ ચેકપોસ્ટ પર પણ આ જ પ્રકારનું વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. જે અંતર્ગત દાહોદ જિલ્લામાં પ્રવેશવાના અગત્યના જે ચેકપોસ્ટ ઉપર છે ત્યાં પોલીસ અધિક્ષક શ્રી આપેલ સૂચના મુજબ સતત વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જે બોર્ડરો પરથી નશાકારક પીણું લઈને કોઈપણ વ્યક્તિ દાહોદ જિલ્લામાં કે ગુજરાત જિલ્લા રાજ્યમાં પ્રવેશ કરે નહીં, તે અંતર્ગત સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે.